एहसान मेरे दिल पे एहसान मेरे दिल पे है तुम्हारा दोस्तों ये दिल तुम्हारे प्यार से मारा है दोस्तों घना लाबा समय पची गया वक्त डी रोड पर मणया था નવસર્જન દિવસ તરીકે મળ્યા હતા એના પહેલા આ જગ્યાએ રેલવે મંત્રી તરીકે પ્રેમ અને આશીર્વાદ આપ્યા હતા અને માં આવવાનું થયું ત્યારે સર્કિટ હાઉસ અમદાવાદ ખાતે સંકલ્પ દિવસ તરીકે આવો જ જન્મ દિવસ ઉજવ્યો હતો ત્યારે પણ ખૂબ મોટી સંખ્યામાં સૌના આશીર્વાદથી આજે કદાચ એટલે જ આપના આશીર્વાદના કારણે કોરોનામાં પણ બચીને સામે આજે મજબૂતીથી તમારી સામે ઊભો છું કોંગ્રેસે ખૂબ આપ્યું હાઈ કમાન્ડે સોનિયાજીએ રાહુલજીએ ખરગે સાહેબે ત્રણ વાર ધારાસભ્ય બે વાર સાંસદ એઆઈસીસી સેક્રેટરી બે પ્રમુખ કેન્દ્ર સરકારના ના ત્રણ ત્રણ ખાતાઓ અને જમ્મુ કાશ્મીર એટલે તમને બધાને ઘણા બધાને એમ થાય અને ખાસ કરીને પત્રકાર મિત્રો ને બહુ થાય શું કામ બોલાયા અને જનયોદ્ધા શું જન મિત્ર શું નવસર્જન શું કોંગ્રેસ આવે છે આ બધી શું વાતો છે પેલા પંદર લાખ ની વાતો કરીને મત લઈ જઈને સરકાર બનાવે ગણપતિ ત્યારે એવા સંજોગોમાં મારા મનમાં હંમેશા થાય કે આટલું બધું કોંગ્રેસે લોકોએ આપ્યું થી લઈને આણંદ ની લોકસભા પ્રજા ને ગુજરાત ની પ્રજાએ કાર્યકર્તા આટલો બધો પ્રેમ ને આશીર્વાદ આપ્યો તો મારો પણ કઈ રોલ છે કે આવનારા સમયમાં ક્યાંક કંઈક નવું કરીને જેમ જનમિત્ર શરૂ કર્યું ત્યારે અઘરું લાગતું હતું સાથી મિત્ર અને ભાઈ નેતા નહીં જે કોઈ કામ કોઈ ના કરે એ જન મિત્ર કરે કાર્યકર અનટ્રેન અને જનમિત્ર ટ્રેન કોંગ્રેસ આવે છે નવસર્જન લાવે છે બે હજાર બાવીસ કોંગ્રેસ લાવીસ એવી જ રીતે આ જનયોદ્ધાનો વિચાર તમને બધા મોટા ભરતભાઈ હું તો પ્રભારી તો છું જમ્મુ કાશ્મીર નો આમાં કમબેક ની ક્યાં વાત છે જો રાજકારણ ને સમજતા હોય પત્રકાર મિત્રો પણ જાણતા હોય તો કેટલાક એટલે શું કોંગ્રેસના પૂર્વ નેતા પણ હું નેતા જ નથી પણ પૂર્વ તો નથી જ હું તો એક્ટિવ છું સક્રિય છું કરું છું અને જ્યાં સુધી આ શ્વાસ ચાલે છે ત્યાં સુધી કોંગ્રેસ નું કામ કરવાનો કરવાનો ને કરવાનો જ છું સવાલ એ છે કે જે વિપરીત પરિસ્થિતિ જેમ નવસર્જન ની વાત હતી એ નવસર્જનની પરિમલભાઈ આપનું સ્વાગત છે ધન્યવાદ ખૂબ ખૂબ પધાર્યા અમારા ફરીથી શરૂ કરવા માટે બે હજાર ને પંદર માં એ નવસર્જન ની વાત આપણે શરૂ કરી આ ગુજરાત

ટ્રાન્સપોર્ટેશન ની સેવા એક નવો ઉદ્યોગ વેપાર વેપાર ધંધા ને જેમ ખીલ્યો હોય અને એટલા માટે નવ ગુજરાત નવસર્જન નું ગુજરાત એ વાત બે હાજર સત્તર માં આપણે કરીએ તો આ જનયોદ્ધો કેમ હવે મુશ્કેલીમાં છીએ એ સત્તર જ ચૂંટાયા એમાંથી અત્યારે બાર રહી ગયા પણ બારમાંથી એકસો બે કરવી હોય તો સાદા કાર્ય થી નહીં થાય જન યોદ્ધાથી જ થશે અરે જન યોદ્ધા એટલે કે ભરત સોલંકી પાછો કમ બેક આવવા માટે નહીં આપણે બધાય જનબેક ને બધા જન યોદ્ધા ને બધાય જનયોદ્ધા બની અને આ કામ શરૂ કરવાનું છે રાહુલજી એ રાહ બતા મોહબ્બત કી દુકાન તમને ગુલાબ નું શરબત ગમ્યું કે નહીં એ તો પછી કેશો તમે એ ની દુકાન નું અને આજે જે દિવસ છે કોન્સ્ટિટ્યુશન ડે કે આપણે અને જોગાનું જન્મ પણ એ દિવસે ત્યારે એ સમય ને લઈને એક નાનકડી શરૂઆત આજે ભલે આપણે આટલા અહીંયા મળ્યા કે પણ ગુજરાતના જુદા જુદા બધા જ લોકો બધા ભેગા થઈને હવે ધીમે ધીમે કોંગ્રેસના શાસનમાં ઓગણીસો એસી ના ગાળા માધવસિંહ સોલંકી ચિમનભાઈ કે અમરસિંહભાઈ ચૌધરી હોય ત્યાં પર કેપિટલ ઇન્કમ હાઈએસ્ટ ની નજીક હોય

એને પાછા કાઢી ગુજરાતની ઔદ્યોગિક શાંતિ જાળવી અને ગુજરાત પ્રગતિના પંથે જતું હોય એવો યુગ ફરીથી લાવી ગુજરાતની જનતાને આગળ લઈ જવી છે મોટા ઉદ્યોગપતિઓ તો આગળ છે એટલે એમને તો મુશ્કેલી નથી પણ સમય જતા જે પ્રજાની લોકોની અપેક્ષા નાગરિકોની જે અપેક્ષાઓ છે પહેલા આપણે આધી રોટી ખાઈંગે ગે કોંગ્રેસ ખોલાયગે રોટી નો પ્રશ્ન હલ થયો રોટી કપડા નો મકાન નો પ્રશ્ન હલ થવા લાગ્યો અને એમાંથી આજે પ્રજાની યુવાનોની અપેક્ષાઓ ઘણી વધી છે એ અપેક્ષાઓને પૂર્ણ કરવી હશે તો એ આપણા રાહુલજી એ બતાવેલી દિશા દ્વારા સંગઠિત થઈને મહાત્મા ગાંધી એ જનશક્તિ પેદા કરી અંગ્રેજોને રાતોરાત ચાલા જવું પડ્યું આપણે જનશક્તિ પેદા કરીશું તો આ નવા અંગ્રેજો પણ જતા રહેશે અને એ નવા અંગ્રેજોને કાઢવા માટે આપણે એક થવું પડશે એકબીજાની સાથે જોડાવું પડશે અને જેમ આગળ વાત થઈ કે એકલી સત્તા મેળવીને પોતાના સ્વ માટે નહીં પણ બધાને આનંદ થાય વિશ્વના બીજા દેશોની સાથે જે સરખામણી કરીએ ને બીજા લોકો વાતો કરે કે એક ડોલરના સાહીઠ છે ને બદલે એક ડોલર બરાબર એક રૂપિયો જો કદાચ એ

તો એક માત્ર કોંગ્રેસ ભારતને ઉજ્જવળ ભવિષ્ય તરફ લઈ જશે એ મારી આપ સૌને પ્રાર્થના છે અને એમાં આપ સૌ આજે પધાર્યા બધા યુવાન મિત્રો સાથીઓએ સરસ મજાનું લાખા ભાઈએ એમનું ફામ કાયમ આપણને સમર્પિત જ કરેલું છે કે જ્યારે બોલાવો ત્યારે અહીંયા બોલાવીને સરસ મજાનું જમાડે અને એટલા માટે લાખાભાઈ અને આપ સૌનો અહીંયા પધારવા માટે અને મને આશીર્વાદ આપવા માટે અંતરથી હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું ઋણી છું ધન્યવાદ